ભારતીય જનતા પાર્ટીની સરકારે મંત્રીઓ બદલી નાખ્યા છે, પરંતુ ભારતીય જનતા પાર્ટીની માનસિકતા હજી પણ યથાવત છે અને આવનારા દિવસોમાં અમે સરકાર બદલી દઈશું. આ શબ્દ છે ધારાસભ્ય ચૈતર વસાવાના.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ધારાસભ્ય ચૈતર વસાવા આદિવાસી વિસ્તારમાં સતત પ્રવાસ કરી રહ્યા છે અને ગઈકાલે છોટા ઉદેપુરમાં પણ ભાજપના તાલુકા પંચાયતના જે સદસ્ય છે અને કારોબારીના અધ્યક્ષ છે તે રાજેશ રાઠવાએ રાજીનામું આપ્યું હતું અને તેમણે થોડાક સમય પહેલા ચૈતર વસાવા સાથે મુલાકાત કરી હતી અને માનવામાં આવી રહ્યું છે કે આવનારા દિવસોમાં તે આમ આદમી પાર્ટીનું દામન પકડશે અને ગાબડું પણ પાડ્યું છે ચૈતર વસાવાએ. અને તે દાહોદ પણ અત્યારે ગયા છે અને દાહોદમાં પણ જંગી સભા સંબોધી રહ્યા છે અને આવનારા દિવસોમાં દાહોદમાં જે પ્રકારે આદિવાસી સમાજના લોકો બહુમતી ધરાવે છે તેમને આમ આદમી પાર્ટી સાથે કેવી રીતે જોડવા તે મામલે ચૈતર વસાવા પ્રયત્નશીલ છે અને સતત સરકાર છે તેના પર પ્રહારો કરી રહ્યા છે.
આજે આમ આદમી પાર્ટીની કામગીરીને જોઈને, માનનીય કેજરીવાલજીની કામગીરીને જોઈને ઝાલોદ વિધાનસભામાંથી 5000થી પણ વધારે કાર્યકર્તાઓ આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. એમનું સહર્ષ અમે સ્વાગત કરીએ છીએ. આવનારી તાલુકા જિલ્લામાં ખૂબ મજબૂતાઈથી અમે લડીશું. દાહોદ જિલ્લા પંચાયત અને તમામ તાલુકા પંચાયત આમ આદમી પાર્ટીની બનાવીશું.
આગામી, હા બોલો.
આજે ગુજરાત જોડો અભિયાન અંતર્ગત ડુંગરીની પવિત્ર ધરતી પર દાહોદ જિલ્લામાં અમારો જન સંપર્ક અને જનસભા હતી. એમાં સરપંચો, માજી તાલુકા સભ્ય, માજી જિલ્લા સભ્ય અને 5000થી પણ વધારે કાર્યકરો આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. જે પ્રકારે ગુજરાતમાં ખેડૂતો સાથે અન્યાય થાય છે, કડદા પ્રથાની સામે લડનારા અમારા આગેવાનો પર જે લાઠીચાર્જ થયો છે, ખોટા કેસો થયા છે, એના માટે પણ આવનારા દિવસોમાં અમે લડવાના છે. અને ભારતીય જનતા પાર્ટીની જે નિષ્ફળ સરકાર છે એ મંત્રીમંડળ બદલે છે પણ પોતાની માનસિકતા બદલતી નથી, ત્યારે આવનારા દિવસોમાં સમગ્ર ગુજરાતમાં પરિવર્તનની લહેર ઉઠવાની છે. આમ આદમી પાર્ટી તમામ તાલુકા, જિલ્લા અને નગરપાલિકા, મહાનગરપાલિકાની બેઠકો પર લડવાની છે અને 2027માં પણ લડશે અને આવનારા દિવસોમાં ગુજરાતમાં પરિવર્તન આવવાનું છે અને એમાં આમ આદમી પાર્ટી ખૂબ સારી રીતે આગળ આજે વધી રહી છે.
કે એકલા હાથે લડશો?
હાલમાં કોંગ્રેસ સાથે કોઈ ગઠબંધન નથી અને આવનારા દિવસોમાં વિધાનસભામાં પણ શીર્ષ નેતૃત્વ નક્કી કરશે ત્યારે ગઠબંધન થશે અને નહીં ગઠબંધન થશે તો તમામે તમામ બેઠકોમાં આમ આદમી પાર્ટી સ્વતંત્ર લડશે.
કયા કયા પક્ષના લોકો? આજે ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસના ઘણા અને બીટીપીના પણ ઘણા લોકો આમ આદમી પાર્ટીમાં જોડાયા છે.
આમ ધારાસભ્ય chaitar vasava અત્યારે ભારતીય જનતા પાર્ટી છે તેને ઘેરી રહ્યા છે. આદિવાસી મુદ્દે સરકાર છે તેના સામે સવાલો ઉપસ્થિત કરી રહ્યા છે અને ભાજપ છે તેને ભીંસમાં પણ લઈ રહ્યા છે. અને તેમણે ત્યાં સુધી કહ્યું છે કે મંત્રીમંડળ ભલે બદલાઈ ગયું હોય પરંતુ ભાજપની માનસિકતા તે હજી યથાવત છે અને આવનારી વિધાનસભાની ચૂંટણીમાં ગુજરાતમાં પરિવર્તન આવશે તેવો તેમણે દાવો કર્યો છે. આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યૂઝની આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.